શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોવર્ધનનાથ પ્યારે કી જય. ચતુર્ભુજદાસજીનું અત્યંત વિરહનું પદ, શ્રી ગોવર્ધનવાંસી સાંવરેલાલ તુમ બિન રહ્યો ન જાય. 25 તુકનું આ કીર્તન છે અને 13 તુક સુધીનું આપણે દર્શન કર્યું. 14મી તુક, પૂરન શશિમુખ દેખ કે લાલ ચિત ચોટ્યો વાહી ઓર. હે પ્રભુ, આપનું મુખ માનો પૂર્ણ ચંદ્ર જેવું છે અને મારું ચિત્ત તો ત્યાં જ લાગી ગયું છે. શ્યામદાસ સુથાર શ્રી આચાર્યજી કે દર્શન કરત હી મન આસક્ત વહ ગયો. રૂપ સુધા રસ પાન કે લાલ સાગર કુમુદ ચકોર હો. અને જેવી રીતે કુમુદિનીનો સ્નેહ ચંદ્રમા છે અથવા ચકોરનો સ્નેહ ચંદ્રમા છે, તેવી રીતે હે પ્રભુ, આપના રૂપ સુધા રસનું પાન અમે કરી રહ્યા છે. અને તેમાં પણ શ્યામદાસજી શ્રી વલ્લભને કહે છે, મેં તો આપકે પાસ બેઠ કે દર્શન કરૂંગો, આપ બિના એક ક્ષણ મોસો રહ્યો નાહી જાત. 16મું, લોક લાજ કુલ વેદ કી લાલ છાડ્યો સકલ વિવેક. તેમાં આવશે લાડબાઈ ધારવાઈ. ગોપાલલાલજીની સેવા કરતા અને જ્યારે તેમના પતિ તેમાં વચ્ચે આવ્યા સેવા કરવામાં, તો પતિ સામે પણ તલવાર લઈને ઊભા રહી ગયા છે. કોઈ સઘળો વિવેક છોડી દીધો અને લોક લાજ કુલ વેદનું બધું છોડી દીધું, પણ સેવા ન છોડી. 17મું, કમલ કલી રવિ જ્યો વાઢેલાલ છીન છીન પ્રીતિ વિશેષ. જેવી રીતે સૂર્ય ઉગે અને કમલની કલી ધીમે ધીમે ખીલીને ફૂલ બને, તેવી જ અમારો પણ સ્નેહ છે. અને એમાં એક્ઝામ્પલ આવશે, કુંભનદાસ તિહારો વિદેશ હોઈ ચૂક્યો. જ્યારે શ્રી ગુસાઈજી સાથે પરદેશ જવાના હતા, પણ હજી તો પહેલાં જ મુકામ પર રડી રહ્યા છે અને ગુસાઈજી કહે છે કે હવે તમારો વિદેશ તો થઈ ગયો, અને શ્રીજીને મળવા માટે મુઠ્ઠીઓ વાળીને દોડ્યા છે. શ્રીજી કહે છે, તું મેરે બિના નાહી રહી શકત, તૈસે મેં હું તો બિના રહી શકત નાહી. 18મું, મન્મથ કોટિક વારને લાલ નિરખી ડગમગી ચાલ. પરે ઠાકુર રેલી ગોપસો કહે, હોં તેરે સાથ સુરત ચલુંગો. જૈસે ચલનો શુરુ કિયો, શ્રીજી કહે, હોં તો હારી ગયો.
અને ગોપ કહે છે, તું મતી ચલ, અને શ્રીજી કહે છે, હું તો યોં કહત હતો. એવી ડગમગી ચાલથી પણ સેવકને છોડવા તૈયાર નથી. 19. જુવતી જનમન ફંદના લાલ અંબુજ નયન વિશાલ. યુવતીનું મન આપે કેવી રીતે પકડી લીધું છે? તો કે આપના નેત્રરૂપી ફંદાથી તેના મનને આપે પકડી લીધું છે. 19મું છે અને તેમાં શ્રી ગોવર્ધન રાય લાલા પ્યારે લાલ તિહારે ચંચલ નયન વિશાલા તિહારે ઉર સોહે બનમાલા જાપે મોહી રહી બ્રજવાલા. ગોવિંદ સ્વામીનું જ હોરી ખેલનું પદ છે કે આપના નેત્રથી તો આપે બ્રજ યુવતીના મનને પકડી લીધું છે. 20મું, યહ રટ લાગી લાડીલે લાલ જૈસે ચાતક મોર. એક રટ લાગી છે, જેવી રીતે ચાતક બોલે, જેવી રીતે મોર બોલે. અને તેમાં આવશે નારાયણદાસ કાયસ્થ ચાકર રાખ્યો હતો. થોડી થોડી વારે પૂછે, ભૈયાજી શ્રી ગોકુલ શ્રી આચાર્યજી કે દર્શન કો કબ ચલોગે? અને કહેતા, હા અબ ચલુંગો. પ્રેમ નીર બરખા કરો પિય નવઘન નંદ કિશોર. 21મું. અને કેવી અવસ્થા થઈ જતી જ્યારે સુધી થતી શ્રી ગોકુલની શ્રી આચાર્યજીની, નેત્ર મેં જલ ભરી આવતો, લીલા રસ મેં મગ્ન હોઈ જાતે. 22. કુંજ ભવન ક્રીડા કરો લાલ સુખનિધિ મદન ગોપાલ. કુંજ ભવનમાં આપ ક્રીડા કરો. પીરજાદી શ્રી ઠાકોરજી વાક્ય ભવન પધારતે, રાસાદિક લીલા કરતે. 23. હમ શ્રી વૃંદાવન માલતી તુમ ભોગી ભંવર ગોપાલ ભૂપાલ. અને તેમાં અગેન પીરજાદી છે કે પીરજાદી કો શ્રી ઠાકોરજી સબ રસ કો અનુભવ કરાવતે. 24. જુગ જુગ અવિચલ રાજીએ લાલ યહ સુખ શૈલ નિવાસ. આપ યુગ યુગ સુધી શૈલ પર નિવાસ કરજો. અને તેમાં આવશે અજબ કુંવરબાઈ બિનતી કરે છે શ્રીજીને, જ્યારે શ્રીજી નિત્ય ચોપડ ખેલવા પધારતા અને બિનતી કરે છે, મહારાજ આપ યહીં મેવાડ મેં બિરાજો. અને જ્યાં સુધી અજબ કુંવરબાઈની આધિદૈવિક સ્થિતિ છે ત્યાં સુધી શ્રીજી મેવાડમાં જ બિરાજશે. 25મું, શ્રી ગોવર્ધનધર રૂપ પે બલિહારી ચતુર્ભુજદાસ. અને તેમાં ગોવિંદ સ્વામીનું તે જ હોરીના પદનું, યહી વિધિ હોરી ખેલહી વ્રજવાસીન સંગ લાય ગોવર્ધન ધર રૂપ પે જન ગોવિંદ બલી બલી જાય. જ્યારે કીર્તન ગાતા ગાતા ગોવિંદ સ્વામી રૂકી ગયા અને શ્રી ગુસાઈજી કહે છે કે આગળ ગાન કરો, કે છે કૃપાનાથ, ધમાર તો ભાજ ગઈ, હું તો જ્યારે દર્શન કરું ત્યારે જ ગાન કરું. અને આ બે તુક છે તે શ્રી ગુસાઈજીએ ગાન કરીને કીર્તન પૂર્ણ કર્યું છે. તો આ રીતે 25 તુકમાં સ્નેહની એટલી બધી અલગ અલગ અવસ્થાઓ બતાવી છે. અને જેવું આ ગાન કર્યું અને બસ અત્યંત વિરહ પછી શ્રીજીએ ચતુર્ભુજદાસજીને દર્શન આપ્યા છે. શ્રી ગોવર્ધનનાથ પ્યારે કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.